ગોધરા તાલુકાના Kankanpur નજીક આવેલા RaghanaMuwada ગામમાં વીજ કરંટ લાગવાથી એક ભેંસનું મૃત્યુ થયું છે. પ્રાપ્ત માહિતી અનુસાર ગામના પશુપાલક પોતાની ભેંસો ચરાવવા લઈ ગયા હતા. આ દરમિયાન એક ભેંસ અચાનક વીજ ડીપી તરફ જતી રહી હતી, ત્યાં તેને વીજ કરંટ લાગતા ઘટના સ્થળે જ તેનું મોત થયું હતું. ઘટનાની જાણ થતાં ગ્રામજનો દોડી આવ્યા હતા. તેમણે તાત્કાલિક MGVCL ને જાણ કરી વીજ પુરવઠો બંધ કરાવ્યો હતો. ઘટના બાદ MGVCL ના કર્મચારીઓએ સ્થળ પર પંચનામું કર્યું હતું. આ ભેંસ પર નિર્ભર પરિવાર માટે આર્થિક સંકટ ઊભું થયું છે. પશુ માલિક KiranbhaiParmare વળતરની માંગ કરી છે. તેમણે Kankanpur પોલીસ મથકે જાણવા જોગ નોંધ પણ કરાવી છે. ઘટના બાદ ગામમાં સરપંચ પણ સ્થળ પર પહોંચી આવ્યા હતા. તેમણે ગ્રામજનોને પશુઓનો વીમો લેવાની સલાહ આપી હતી, જેથી આવી કોઈ ઘટના બને તો પશુપાલકોને આર્થિક મદદ મળી શકે. ઉલ્લેખનીય છે કે આ ડીપીના બાજુમાં અડીને પ્રાથમિક શાળા આવેલી છે. આથી લોકોએ ત્યાં વાડ નાખવાની પણ માંગણી કરી છે, જેથી ભવિષ્યમાં અન્ય કોઈ વ્યક્તિને નુકસાન ન થાય.